તમને એ તો બધા બતાવીશું જ કે ગુનેગારોની સાથે આરોપીઓ, ઉમેદવારો સાથે ગુનેગારો જેવું વર્તન કેમ થાય છે, પરંતુ એ પહેલા તમને એ બતાવવું છે કે એક થપ્પડમાં PI કેવી રીતે ફસાઈ ગયા. સુરતમાં એક PI અને યુવક વચ્ચેની બબાલનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં નશામાં ધૂત PIએ રોંગ સાઈડમાં આવતા યુવકને લાફો માર્યાનો આક્ષેપ થયો છે. હવે શું છે તે વિડીયોનું સત્ય, જોઈ લો.
હાથ મત લગાવ દે, હાથ નહીં લગાવ, હાથ નહીં લગાવ તો હાથ શું કહું છું? પીએલો તું, પીધેલો છે ને, તું પીધેલો છે ને, પીધેલો છે ને,
સોશિયલ મીડિયામાં હાલ સુરતનો આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જે પોલીસ અધિકારી જોવા મળી રહ્યા છે તેમનું નામ YM Gohil છે અને અધિકારી સાથે કેટલાક યુવાનો બબાલ કરી રહ્યા છે. વાત એમ છે કે યુવક રોંગ સાઈડમાં બાઇક લઈને આવતો હતો, જેથી PI YM ગોહિલે તેને અટકાવ્યો. જો કે ટ્રાફિક નિયમના ભંગ માટે મેમો ફટકારવો યોગ્ય છે, પરંતુ અહીં PI YM ગોહિલે તો યુવકને લાફો ઝીકી દીધો, જેથી PI અને યુવક વચ્ચે બબાલ શરૂ થઈ, જેમાં PI YM Gohil નશાની હાલતમાં હોવાના પણ આક્ષેપ લાગ્યા છે.
હાથ મત લગા. इसका नाम क्या है? नाम बता ना इसका. ए, હાથ મત લગાવ દે, હાથ નહીં લગાવ તો, હાથ નહીં લગાવ તો હાથ શું કહું છું? પીએલો તું, પીધેલો છે ને, તું પીધેલો છે ને, પીધેલો છે ને, તું પીધેલો છે ને.
ખાખીને શરમાવે તેવી હરકત શા માટે? સોશિયલ મીડિયામાં યુવકે વીડિયો વાયરલ કર્યા પછી એ સામે આવ્યું કે સુરતના દિલ્હી ગેટ વિસ્તારની આ ઘટના છે અને વીડિયો સામે આવતા જ ડીસીપી દ્વારા તપાસ સોંપવામાં આવી છે.
અમારા સર્કલ 6 છે, એમનું નામ YM Gohil છે અને એક સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતા જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં PI સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજન 2 ACP દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
જે પીવા દારૂ પીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે કઈ રીતની તપાસ?
એ બાબતે પણ રિજન 2 દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
મુદ્દો અહીં રોંગ સાઈડમાં આવતા યુવકની બાઇકને ડિટેન કરવાનો કે દંડ ફટકારવાનો નથી, પરંતુ કોઈના પર હાથ ઉપાડવાનો છે. તેવામાં આ મુદ્દે યોગ્ય તપાસ થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. કાયદો કોઈના પર હાથ ઉપાડવાનો અધિકાર તો નથી આપતો. કોઈ વ્યક્તિ ભૂલ કરે તો તેને કાયદાકીય રીતે સજા કરો ને, ન કે કાયદો હાથમાં લઈને. ખાખી પહેરી એટલે કેટલાક લોકો પોતાની જાતને કાયદાથી ઉપર માનવા લાગે છે અને આવું એકવાર નહીં અનેક વાર થયું છે. એટલે એ પોલીસ પર પણ કાર્યવાહી થવી જ જોઈએ, જો તે ખુદ કાયદાનો રક્ષક કાયદાને હાથમાં લેતો હોય તો.